જેઠાણી નણંદે જેવા મેળા માંડ્યા હતા ને એવી જ રીતના બાપ છે હો એનો. પાંગલું ટૂટલું ગાડું છે, બે ચાર સાધુડા છે, હાથમાં કરતાલ છે, ભજન ગાય છે. દીકરીની તો સાહેબ રડ હાહુડે રડવા મળી, બાપને જોયો ને તો પણ હે બાપ એનો નીચે ઉતરણ કીધું, દીકરી તારી આંખમાં આંસુ? હા બાપ, જો તમે થોડુંક દીકરીની ઘરે કેમ જાવું એમ શીખાવોત ને તો આજ મારા દી નો આવત બાપુ. હે બેટા, પણ માફ કરજે, મારી જિંદગી આજ છે મારી વાલી. હે બાપુ, હે વાંધો નહીં. સાહેબ, બાપના આંખમાં આંસુ, દીકરીના આંખમાં આંસુ, ત્યારે બાપ એને ભેટી પડ્યો દીકરીને. સાહેબ, બેયના આંસુડા એક થયા ને ત્યારે અખિલ બ્રહ્માંડના માલિકના ઉપર કડાકો થઈ ગયો હતો અને કૃષ્ણ ભગવાન ઊભો થઈ ગયો હતો કે દેવી મોડું થઈ જાય, જટ જાઓ, મોડું થઈ જાય. ત્યારે કહેવાય કે કુંવરબાઈના ડેલીએ ટકોરા થયા હતા. ખોલો કે કોણ? કુંવરબાઈનું મામેરું લઈને આવ્યા એના વાણેતર છીએ. સાહેબ, એના મામેરામાં કહેવાય કે એના દેરાણી જેઠાણી સાસુમાએ જેટલું મગાવ્યું હતું ને એની કરતા 7 ગણું ડબલ હતું, હીરા મોતી માણેક પારસમણી. પણ સાહેબ, નરસિંહ મહેતાની ત્યારે એની ભક્તિ એવી છે, ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક સાક્ષાત કામ કરે ને, હે એ ભક્તિ હોય ત્યારે. આજ તો કોને ભક્તિ કરવાનો ટાઈમ છે, પણ આપ સૌ બેઠા છો એટલે ભક્તિમય વાતાવરણ છે એટલે ખૂબ મજા આવે, અમને પણ આનંદ આવે સાહેબ. હા, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાન આય નિસ્બત, બાકી કોણ ખરાને પૂછે છે. ફૂલોમાંથી અત્તર નીચોવી કોણ ફૂલોની દિશાને પૂછે છે. આયા તો મને ને તમને સંજોગ ઝુકાવે છે, બાકી કોણ પ્રભુને ઝુકે છે? હે, બાકી કોણ પ્રભુને ઝુકે? હા, હમણાં ન્યૂ બસ સ્ટેન્ડથી હું મારા ઘરે જતો હતો. હા, બસમાં જતો હતો સાહેબ, ત્યારે એમ કહેવાય કે એક ભાઈ ઝટ ઊભા થઈ ગયા સીટમાંથી, એને કે રોકો રોકો બસ રોકો, અને આવડા મોટા ઠૂઠા દેખાતા નથી. અરે મેં કીધું આ બસ તો હાઈવે ઉપર જાય છે ને આવું કેમ બોલે? ઊભો થઈને મેં જોયું ને ચશ્મા પહેરી હતી, ચશ્મા માટે ખારસિંગનું ફોતરું હતું ને એ એને દેખાતું હતું, એટલે ઠૂઠા દેખાતા હતા. મેં કીધું ભાઈ તું જો તારી ચશ્મા ઉપર ખારસિંગનું ફોતરું છે, એને જોયું તો કે આ બસ તો સીધી રસ્તા ઉપર જ જાતી. એક ભાઈ હમણાં ટાવર ઉપર ચડી ગયા, જીઓના ટાવર ઉપર, મગજ થોડોક ઓછો હશે. આખું ગામ ભેગું થઈ ગયું, આ આખું વિદ્યાનગર ભેગું થઈ ગયું. ભાઈ નીચે ઉતર, નીચે ઉતર, પડી જાય. અરે એ કે નહીં ઉતરું જ નહીં, સારે ફરતી ફરે.
ઉતરે જ નહીં, ઉતરે નહીં. કેટલા બધાએ કીધું, સમજાયો, માન્યો જ નહીં. પણ કોઈ કીધું કે જાઓ, એના જેવો માણસ છે ને એને બોલાયો. અરે એ કે તું ગાંડો લાગે, કે ઈ આવશે તો ઈ આની જેમ છે. નહીં, કે બોલાયો, એના જેવો જ માણસને બોલાવ્યો, મગજનો થોડો ઓછો. એય હેઠીનો ઉતાર તો ભલે કરીને કાપી નાખું ટાવર. નહીં નહીં, કે ઉતરું છું કરતો નહીં કાંઈ, હું ઉતરી જાઉં છું. હા, હમણાં માજી હમણાં છૂટા છેડા લેવા પગી ગયા કોર્ટમાં. હા, 80 વર્ષના હો. હાલે તો જિંદગી છે, આ કહું નહીં. જજ પાસે જઈને પગી, અરે જજ બેટા, જો તો આ કાગળિયા બરોબર છે ને, ઘટતા હોય તો લેતી આવું ઘરેથી. અરે માજી, તમારે તો 80 વર્ષ. અરે 80 નહીં બેટા, 95 છે, પણ આ તો બધું છુપાવેલું છે ને. અરે મારી કે અત્યારે જિંદગી તો મસ્ત જીવા જેવી છે ને, તમારે તો તીર્થયાત્રા કરવાના હોય, ભજન કરવાનું હોય. અરે બેટા, તારો ધંધો કરને, લે ને ફટાફટ સુડા શેડા આપને વાલા. અરે માજી, પણ વાંધો શું છે? ઈ કે બાબો મને જેમ ફાવે એમ બોલે, હું એને બોલું ત્યાં કાનમાંથી મશીન કાઢી નાખે. લે મારો રોયો, મારે ગાળો દેવી કોને? હા, જેની જેની જોડે જિંદગી કાઢવી કેમ? નવાબી ગઈ, હવે તલવાર લટકાવીને શું કરશો? ગયું ખોવાઈ તાળું સાચવી સાવીને શું કરશો? જનારા ચેતવી દેજો બીજા અહીં આવનારાને કે અમે કાંદા નથી ખાધા તો તમે આવીને શું કરશો? જ્યારે જઈ બીજેથી તો તોલાવી નથી શકતા, પછી બેકાર મચ્છરને ધમકાવીને શું કરશો? હે, બેકાર મચ્છરને ધમકાવીને શું કરશો? સાહેબ, હમણાં હું છોકરી જોવા ગયો, મારા માટે જ ગયો. હાલો ને, છોકરી જોવા ગયો. જો કે મને એમાં રસ નહીં, પણ આ તો હવે મમ્મી પપ્પા કહે ને એટલે જવું પડે. છોકરી જોવા ગયો, બેઠો, મને એમાં ખબર ના પડે, પણ સોફે જઈને બેઠો. આ તો એક રૂમઝૂમ રૂમઝૂમ કરતા પાણી લઈને આવ્યા ભાઈ. સાહેબ, એનું રૂપ કેવું હતું કહું? કહું?
કહી દો, કહી દો, કહી દો આજે, કહી દો, કહી દો, કહી દો, કહી દો.
ઉલંબીને કાચના પૂતળી જેવી, માણ સરોવરની કોઈ હંસલી, ઉગતો આંબો, રાણનો ફૂટતો કૂપળો, ભાદરવાનો તપતપતો તડકો અને ભૂકલ વાયડનો ભડકો. ઉડાડો તો આભમાં જાય, હકેલો તો નખમાં હમાય. સાહેબ, ઉગમણો વાવ હોય તો આથમણી નમે, ડુંગરવો વાવ હોય તો દરિયાની નમે, અને ચારે કોરલો વા વાવા લાગે ને તો ભાંગીને ભૂકો થઈ જાય એવી થોડી થોડી માટીની ઘડેલી પૂતળી એવી હો. પછી નો ગમે મને.
પાણી પીધું અને મેં કીધું મારા કાકાને, કાકા, અરે મને કે સાનો વારો રે મહેશ. અરે મેં કીધું સાંભળો ને. અરે મને કે, મેં કીધું કાકા મને ગમી ગઈ. મને કે તારી માસી કામ વાળી છે આ. હમણાં એક ભાઈ દવાખાને ગયા. કૂતરું કળજુ કૂતરું. અરે આ ગોઠણે કઈ રીતે? ભળો તો ખરાઈ કે હું તો મને પગ દુખતો ને ફળિયામાં રોજ હું તો પગ દુખતો તી ગોળ ચોપડી રાખતો તી બોખું કોઈ શેરીમાં હતું ને એ રોજ પગ સાટતું એટલે મજા આવતી. હે તો થયું હું?